હિનાબેન તથા સમીરભાઈ, તમારા બંનેના સવાલના જવાબ આ ઓડિયોમાં આવી જશે. તમારા બંનેના સવાલ છે કે પાલક ખવાય કે નહીં, અનંતકાય એટલે શું, એલોવેરા દવા તરીકે વપરાય કે નહીં, સાબુદાણા ખવાય કે નહીં, ખસખસ ખવાય કે નહીં, તુચ્છ ફળ કોને કહેવાય, બહુબીજ કોને કહેવાય, વગેરે વગેરે. ઓકે, તો પાલક ના ખવાય કેમ કે એ અનંતકાય છે. અનંતકાય એટલે એક શરીરને આશ્રયીને, એટલે કે એક શરીર હોય, શરીર એક અને અનંત જીવો એમાં રહેલા હોય એને અનંતકાય કહેવાય. કોઈ પણ આંકડામાં જ એનો જવાબ ના આપી શકાય. એટલો બધો જીવનો વિરાટ જથ્થો અનંત ગાય ગણાતી વનસ્પતિના એક સૂક્ષ્મ પોઈન્ટ પર રહેલો છે. ભૂમિકંદ, બટાટા, ગાજર, મૂળા, ડુંગળી, લસણ, સુરણ, સક્કરિયા, રતાળુ, કૂણી આમલી, પાલક, લીલી હળદર, લીલું આદુ, અંકુરા ફૂટેલા કઠોળ, જમીનમાં થતા તમામ કંદ તથા કુંવાર પાઠું એટલે કે એલોવેરા, આ બધા અનંતકાય છે, માટે અભક્ષ્ય છે, જેનું ભક્ષણ કરવાથી અનંતા જીવોનો ખતમો બોલાઈ જાય છે. આ એલોવેરા છે ને, કુંવાર પાઠું, એ અનંતકાય હોય છે, અનંતકાય છે ને, એટલે એ ખવાય પણ નહીં, દવા તરીકે પણ ઉપયોગ ન થાય અને સૌંદર્ય પ્રસાધનમાં પણ ના વાપરી શકાય. કેમ કે કુંવાર પાઠાને એટલે કે એલોવેરાને તમે કાપો, છેદો, છૂંદો, એમને એમ તો નહીં વપરાય ને બધામાં, તો એનો એમાં રહેલા અનંતા જીવોનો ખતમો થઈ જ જાય. પછી તમે ખાઓ કે સૌંદર્ય પ્રસાધનમાં વાપરો કે દવામાં વાપરો, હિંસા તો થઈ જ ગઈ. માટે કુંવાર પાઠું ન ખાવામાં, સોરી, કુંવાર પાઠું ખાવામાં ન વાપરી શકાય, ન દવામાં વાપરી શકાય કે ન સૌંદર્ય પ્રસાધનમાં વાપરી શકાય.
તમારો સવાલ હતો સાબુદાણા ખવાય કે ન ખવાય? સાબુદાણાનું કંદ પાંચ કિલો વજનનું હોય છે. છાલ કાઢ્યા પછી ખુલ્લામાં ચાર પાંચ મહિના પડી રહે છે અને એમાં ઘણી બધી લીલફૂગ થયા કરે. પાર વિનાના ત્રસ જીવો ઉત્પન્ન થાય. ત્રસ જીવો એટલે હાલતા ચાલતા અનંતા જીવોની ઘોર હિંસા થાય અને એના હિંસા થયા બાદ એના રસમાંથી સાબુદાણા બને છે. માટે સાબુદાણા કે એમાંથી બનેલી કોઈ ચીજ ખવાય નહીં. તુચ્છ ફળ કોને કહેવાય? જેમાં ખાવાનું થોડું અને ફેંકી દેવાનું ઝાઝું, એ બધા ફળને તુચ્છ ફળ કહેવાય. ચણી બોર, તાડફળ, પીલું, પીચું, પાકા ગુંદા, સીતાફળ, જાંબુ, એ બધા તુચ્છ ફળ કહેવાય. આવા તુચ્છ ફળ ઘણા બધા ખાવ તોય પેટ ભરાય નહીં અને જીવનો વધ ઘણો બધો થાય. તમે આટલા બધા ચણી બોર ખાઓ, બરાબર, તો એમાં તો વધારે ફેંકી જ દેવાનું, ઠળિયા ઘણા બધા ફેંકી દેવાના, ખાવાનું કેટલું જાય? પચીસ ગ્રામે ના જાય પેટમાં. તો જેમાં ખાવાનું ઓછું, જેનાથી પેટ નથી ભરાતું અને ફેંકી દેવાનું ઘણું છે, જીવ વધ વધારે છે, એ બધા તુચ્છ ફળમાં જાય. બહુ બીજને તુચ્છ ફળ અલગ. બહુ બીજ એટલે કે શું? જે ફળમાં બધા બીજ અડોઅડ હોય, એકની જોડે જ બીજું બીજ, બીજાની જોડે જ ત્રીજું, એક બીજ અને બીજા બીજ વચ્ચે પડદો ના હોય, આંતરપડ ના હોય, જેમાં પલ્પ ઓછો ને બીજ વધારે, એવા લક્ષણવાળા ફળને બહુ બીજ કહેવાય. એટલે બહુ બીજમાં આંતરપડ ના હોય, વચ્ચે પડ હોય નહીં, એટલે એમાં જીવાત પડવાનો સંભવ વધારે રહે. આવા ફળો પિત્ત કરે, આરોગ્યને હણી નાખે. કરમદા છે, કોઠીમડા છે, ખસખસ છે, રાજગરો છે, આ બધા બહુ બીજ છે, એટલે એ અભક્ષ્ય છે. ખ્યાલ આવ્યો? ઓકે, કોઈ સવાલ રહી જાય છે? ના. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.